મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છના માંડવી તાલુકાના મસ્કા ખાતેથી રૂપિયા 34.56 કરોડના કુલ 7 કામોનું ઈ-ખાતમુહૂર્ત અને રૂપિયા 89.21 કરોડના કુલ 9 કામોનું ઈ-લોકાર્પણ કર્યું. ભુજમાં નવીન પ્રાંત કચેરી અને શહેર મામલતદાર કચેરી તેમજ આરોગ્ય સુવિધાઓ, પાણી પુરવઠાના કામના લોકાર્પણથી જન સુવિધાઓમાં થશે વધારો. મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં વન સંપદાઓથી ભરપૂર ચાવડા રખાલનું સરકારશ્રીના હસ્તાંતરણ કરતા રાજવી પરિવારો. રાજવી પરિવાર પાસે હસ્તાંતરિત ચાડવા રખાલને રૂપિયા 10 કરોડના ખર્ચે હેણોતરા સંવર્ધન અને સંરક્ષણ કેન્દ્ર તરીકે વિકસાવવાની જાહેરાત કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં કચ્છના માંડવી તાલુકાના મસ્કા ખાતે આયોજિત કાર્યક્રમમાં રૂપિયા 34.56 કરોડના કુલ 7 કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા 89.21 કરોડના કુલ 9 કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રૂપિયા 123 કરોડથી વધુના કુલ 16 વિકાસ કામોની કચ્છવાસીઓને ભેટ આપી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિ નિમિત્તે તેમના આઝાદીના બલિદાનને યાદ કરી ભાવાંજલિ આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્રભક્તિભાવ અને દેશની વિરાસત અને તેના વૈભવના પુનઃજાગરણની પ્રતિબદ્ધતાથી માંડવી ખાતે શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિતીર્થનું ભવ્ય નવનિર્માણ શક્ય બન્યું છે. વડાપ્રધાનશ્રીના વિકાસથી વિરાસતનો વિચાર આજે 123 કરોડથી વધુના વિકાસ કામોથી સાકાર થતો જોવા મળી રહ્યો છે. તો દેશના વિકાસની સાથે સાંસ્કૃતિક વૈભવ અને વિરાસતોની મહત્તમ પ્રાપ્તિ પણ સૌને થઈ રહી છે. નરેન્દ્રભાઈ મોદીએ વિદેશથી શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિઓને ભારત લાવી આઝાદીની લડતના અનસંગ હીરો એવા શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના છેલ્લા સંકલ્પને પરિપૂર્ણ કરવાનું મહાન કાર્ય કર્યું છે. દેશના આ મહાન સપૂતના અસ્થિઓને સંપૂર્ણ ગૌરવ સાથે રાજ્યવ્યાપી વીરાંજલિ યાત્રા યોજી માંડવી ખાતે સ્થાપિત કરી ક્રાંતિતીર્થનું નિર્માણ કર્યું છે. આજે સ્વાતંત્ર્ય સંગ્રામ સેનાનીઓના જીવનમાંથી પ્રેરણા લેવા અનેક લોકો આ સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. પ્રાસંગિક પ્રવચન દરમિયાન કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ક્રાંતિગુરુ શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના આઝાદીના સંઘર્ષની ગાથાને લોકો સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે.
વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી નિર્માણ પામેલું ક્રાંતિતીર્થ આવનારા દિવસોમાં દેશદાઝનું કેન્દ્રબિંદુ બનશે. સાંસદશ્રીએ વધુમાં કહ્યું હતું કે કચ્છના સપૂત શ્રી શ્યામજી કૃષ્ણ વર્માએ આઝાદીની ચળવળમાં અનેક ક્રાંતિકારીઓને તૈયાર કરવાનું મહાન કાર્ય કર્યું હતું. કચ્છ જિલ્લામાં દરેક ક્ષેત્રના વિકાસ માટે સાંસદશ્રીએ કચ્છ અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. માંડવી મુન્દ્રા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ સ્વાગત પ્રવચન કરતા મુખ્યમંત્રીશ્રીને કચ્છમાં આવકારી જણાવ્યું હતું કે ક્રાંતિગુરુ શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારકના નિર્માણનું ભગીરથ કાર્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું હતું, જેને શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ગુજરાત સરકાર નવીનીકરણ કરીને આગળ ધપાવી રહી છે. ધારાસભ્યશ્રીએ જણાવ્યું કે શ્યામજી કૃષ્ણ વર્મા દેશ માટે જીવવાની પ્રેરણા આપે છે. ધારાસભ્યશ્રીએ નવીનીકરણ થયેલા સ્મારકને માંડવીમાં પ્રવાસન રૂપે એક ભેટ ગણાવી હતી. આમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કુલ 89.21 કરોડના ખર્ચે 9 કામોનું ઈ લોકાર્પણ કરીને કચ્છીજનોને ભેટ આપી હતી. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ દ્વારા 66 કેવી ધુણઈ સબ સ્ટેશનનું રૂપિયા 6.10 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરાયું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માંડવી તાલુકાના મસ્કા ખાતે આયોજિત કાર્યક્રમમાં રૂપિયા 34.56 કરોડના કુલ 7 કામોનું ઈ ખાતમુહૂર્ત કરી કચ્છવાસીઓને ભેટ આપી હતી.
આજે નવરાત્રિ પર્વના બીજા નોરતે ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભુજ ઉતરી અને સીધા કચ્છ કુળદેવી આઈ આશાપુરા માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અને સૌના ભલાની પ્રાર્થના કરી અને ત્યારબાદ જલાવતન જિંદગીનું ઉદાહરણ આપનાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના મેમોરિયલના નવીનીકરણ માટે માંડવી પધાર્યા હતા. આ નવીનીકરણના અંદર અગાઉ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ આ માંડવીની ધરતી ઉપર જન્મ ધારણ કરી અને દેશને આઝાદ કરવા માટે જે પોતે સમગ્ર પોતાનું જીવન ખપાવ્યું, એ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની અંતિમ ઈચ્છા હતી કે મારા અસ્થિ સ્વતંત્ર ભારતમાં જાય. એટલે એ સ્વતંત્ર ભારતની અંદર આપણા હાલના યશસ્વી મુખ્ય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબે પોતે જીનીવાથી માંડવી સુધી એમના અસ્થિ કલશની યાત્રા, જેમ એક દીકરો પોતાના પિતાની અંતિમ ઈચ્છા પૂર્ણ કરે એમ એ ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ પોતાના ખભા ઉપર લઈ અને માંડવીની અંદર પ્રસ્થાપિત કર્યા વીરાંજલિ યાત્રાના સ્વરૂપે. ત્યારે આદરણીય મોદી સાહેબે અહીં ક્રાંતિ તીર્થનું નિર્માણ કરવા માટેનું વચન આપેલું અને જે 2010ની અંદર એમના નેતૃત્વમાં અને માર્ગદર્શનમાં ક્રાંતિ તીર્થ બન્યું. ત્યારથી કરી અને અત્યાર સુધીમાં 25 લાખ લોકોએ ક્રાંતિ તીર્થની મુલાકાત કરી છે અને એ ક્રાંતિ તીર્થની અંદર ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં અને નેતૃત્વમાં નવીનીકરણ થયું છે. હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે આપને ત્યાં મહેમાન આવે, આપને ત્યાં કોઈ આવે ત્યારે એમને જરૂર અહીં લઈ આવીને એમને આ ક્રાંતિ તીર્થના દર્શન કરાવજો, ક્રાંતિ તીર્થ બતાવજો. અહીં સાંજના ભાગમાં લાઇટ એન્ડ શો સાઉન્ડ પણ થવાનો છે, એ પણ એમને બતાવજો. ખૂબ ભવ્ય ક્રાંતિ તીર્થ બન્યું છે, કારણ કે દેશ માટે જીવવાની પ્રેરણા આપતું આ તીર્થ છે. અને મોદી સાહેબ પણ અત્યારે કહી રહ્યા છે કે આપણે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છીએ ત્યારે આપણે સૌએ દેશ માટે જીવવાની જરૂરિયાત છે અને દેશ માટે કામ કરવાની જરૂરિયાત છે. તો એ પ્રકારની પ્રેરણા આપતું આ ક્રાંતિ તીર્થ છે. એની અંદર ખૂબ સુંદર મજાનું નવીનીકરણનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યક્રમમાં વહીવટીતંત્ર, સૌ ધારાસભ્યો, માનનીય સાંસદશ્રી, જિલ્લા ભારતીય જનતા પાર્ટી, માંડવી શહેરની ટીમ, માંડવી તાલુકાની સંગઠનની ટીમ, તાલુકાના ચૂંટાયેલા લોકો, મુન્દ્રા તાલુકાના ચૂંટાયેલા લોકો અને સંગઠનના લોકો, તમામ લોકોએ ખૂબ મોટી મહેનતથી સૌ લોકો પણ જ્યારે આવ્યા ત્યારે હું આપના માધ્યમથી સૌ હાજર રહેલ જનતા જનાર્દનનો, કાર્યકર્તા મિત્રોનો સૌનો આભાર વ્યક્ત પણ કરું છું અને આ તીર્થ ઉપર આવવા માટે હું સૌને આ નિમંત્રણ પાઠવું છું.
કીર્તિ બિગોર, મસ્કા પૂર્વ સરપંચ, માંડવી તાલુકા ભાજપના મંત્રી અને મસ્કા માંડવીની પવિત્ર ભૂમિ ઉપર માંડવીના સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની અસ્થિઓ જ્યારે જીનીવા હતી ત્યારે આપણા દેશના હાલના યશસ્વી પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતે 55 વર્ષ પછી જ્યારે અહીં અસ્થિ લઈ આવ્યા અને ક્રાંતિ તીર્થનું નિર્માણ કર્યું, આ મેમોરિયલ બનાવ્યું, ત્યારબાદ એના નવીનીકરણ પ્રસંગે આજે લેઝર સાઉન્ડ એન્ડ શોનું આખું જે લોકાર્પણ પ્રસંગે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદહસ્તે કરવામાં આવ્યું. ત્યારે છેલ્લા 4 દિવસથી સમગ્ર વહીવટીતંત્ર અને સંગઠન, ભારતીય જનતા પાર્ટી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આજુબાજુના વિસ્તારના ગામના સર્વે સરપંચ મિત્રો અને ઉપસરપંચ મિત્રો સર્વે ખૂબ જ સહયોગ કરી અને આ કાર્યક્રમને જ્યારે સફળ બનાવ્યો છે, ત્યારે આપ આજે આજના કાર્યક્રમમાં પણ આપણે જોયું હશે કે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને મુખ્યમંત્રીશ્રીના હાથે આજે જ્યારે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મ જયંતિ પણ છે ત્યારે આ દિવસે આ ક્રાંતિ તીર્થનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે આપ સર્વેનો આપની ચેનલના માધ્યમથી ઉપસ્થિત સર્વે પ્રજાજનોનો, સર્વે લોકોનો, પાર્ટીના હોદ્દેદારોનો, સંગઠનના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો સર્વેનો આભાર માનું છું અને સર્વે ખૂબ મહેનત કરી અને ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત રહ્યા એ બદલ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું.
કચ્છના રાજવીઓને વન સંપદાઓથી ભરપૂર સંરક્ષિત વિસ્તાર ચાડવા રખાલને ગુજરાત સરકારને હસ્તાંતરિત કર્યો. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીની ગરિમામય ઉપસ્થિતિમાં કચ્છના રાજવીઓએ વન સંપદાઓથી ભરપૂર સંરક્ષિત વિસ્તાર ચાડવા રખાલને ગુજરાત સરકારને હસ્તાંતરિત કર્યો હતો. 5000 હેક્ટર વિસ્તારને મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં સરકારને હસ્તાંતરિત કરતા રાજકોટના રાજવી શ્રી માંધાતાસિંહે જણાવ્યું હતું કે કચ્છના મહારાજા પ્રાગમલજી બીજાએ જીવસૃષ્ટિ પ્રત્યે સંવેદના દાખવી વન સંપદાઓ તેમજ પશુ પક્ષીઓ ધરાવતા વિસ્તારને સંરક્ષિત કર્યું હતું. કચ્છના રાજવીઓએ આજ દિવસ સુધી આ વિસ્તારના સંરક્ષણનું કાર્ય કર્યું છે તેવું જણાવી રાજવી શ્રીઓ માંધાતાસિંહે ઉમેર્યું હતું કે આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીની પ્રેરણાથી ચાડવા રખાલ વિસ્તાર ગુજરાત સરકારને હસ્તાંતરિત કરતા રાજપરિવાર હર્ષની લાગણી અનુભવી રહ્યું છે. કચ્છના રાજપરિવારના કુંવર શ્રી ઇન્દ્રજીતસિંહ જાડેજા અને શ્રી કૃતાર્થસિંહ જાડેજા, મુખ્ય વન સંરક્ષક શ્રી સંદીપકુમાર અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા વિસ્તારના હસ્તાંતરણ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી સાથે ઉપસ્થિત રહ્યા હતા.
આપના માધ્યમ દ્વારા આજે નવરાત્રિના પર્વમાં નવરાત્રિના દિવસે કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી આપ સૌને નવરાત્રિની શુભેચ્છા આપું છું અને ખાસ કરીને માના ચરણોમાં વંદન સાથે આજે એક ઐતિહાસિક દિવસ છે કે કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાનું જે સપનું હતું કે મારું આ જંગલ હંમેશા જંગલની રેમ સાચવી રહે અને એમાં પશુ પક્ષીઓ જે દુર્લભ થયેલા છે એ પશુ પક્ષીઓ પાછા અહીંયા રહે અને એમને પૂરતું એના સંરક્ષણ મળે, એ સપનું આજે સાકાર થઈ રહ્યું છે. મહારાવ સાહેબનું સપનું સાકાર કરવા આપણા સવાયા કચ્છી એવા નરેન્દ્ર મોદી સાહેબ, આપણા પીએમ સાહેબે જ્યારે મહારાણી પ્રીતિદેવી અને હું કુંવર ઇન્દ્રજીત જાડેજા જ્યારે મોદી સાહેબને મળ્યા હતા ત્યારે અમે મોદી સાહેબને એમ કીધું કે આપ ગમે ત્યાં બનાવો અને કચ્છના હિત માટે આ જંગલ બનાવો, અમને નામની જરૂર નથી, મહારાણી સાહેબે એમ કીધું. ત્યારે આપણા સવાયા કચ્છી નરેન્દ્ર મોદી સાહેબે એમ કીધું કે ના, જરૂર કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાનું નામ રહેશે અને એમનું જે સપનું છે આપણે સાથે મળીને સાકાર કરશું. અને આજે એ સપનું સાકાર થઈ રહ્યું છે. અને ખાસ કરીને હણત્યાના માટે આજે આપણા લોકલાડીલા સીએમશ્રીએ જે 10 કરોડ રૂપિયા જાહેર કરી અને આ જંગલને જંગલ જેવું રહી અને વિકસિત કરી એક ટુરિઝમ ક્ષેત્રે અને કચ્છમાં જે નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા એકને એક મોરમાં પીછ ઉમેરતા રહે છે એમ વધારે એક મોરનું પીછું ઉમેરાશે તે બદલ હું કચ્છ નરેન્દ્ર મોદી સાહેબનો અને ખાસ કરીને સીએમ સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને આપણા લોકલાડીલા એમપી વિનોદભાઈ ચાવડાનો, ધારાસભ્યનો અને સર્વ સત્તાધીશોનો અને ખાસ કરીને કલેક્ટર સાહેબનો અને સર્વ અધિકારીશ્રીનો આભાર સહ કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી હું સૌનો આભાર માનું છું. આભાર. જય જય ગરીબ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sangar Ramjibhai R, 9909450515.